એક મહત્વના સમાચાર પર નજર કરીશું. એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરત નર્મદ યુનિવર્સિટીના કાર્યક્રમમાં એક વિદ્યાર્થી આળોટવા લાગ્યો હતો. ચાલુ કાર્યક્રમમાં વિદ્યાર્થી આળોટવા લાગ્યો હતો. કુલપતિ અને કુલસચિવ પણ આ દ્રશ્ય જોઈને ચોંકી ઉઠ્યા હતા. એક વિદ્યાર્થી આળોટવા લાગ્યો, જો કે સોશિયલ મીડિયામાં તેનો વિડીયો વાયરલ થયો છે. ચાલુ કાર્યક્રમ દરમિયાન એક વિદ્યાર્થી આળોટવા લાગ્યો હતો. નર્મદ યુનિવર્સિટીના સ્વતંત્રતા દિવસના કાર્યક્રમમાં ઘટના બની હતી. કુલપતિ પણ આ દ્રશ્ય જોઈને ચોંકી ઉઠ્યા હતા. ગરબાની કૃતિ સમયે વિદ્યાર્થી ગુલાટ મારતો મારતો સ્ટેજ પર ધૂણવા લાગ્યો હતો, ત્યારે બે વ્યક્તિઓ જઈને એ છોકરાને સંભાળ્યો હતો તેવા પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અન્ય લોકો પણ સ્થળ પર પહોંચ્યા હતા. સ્ટેજ પર પહોંચીને વિદ્યાર્થીને બેકસ્ટેજ લઈ જવામાં આવ્યો. કુલપતિ અને કુલસચિવની હાજરીમાં વિદ્યાર્થી આ રીતે ધૂણવા લાગ્યો હતો અને આ દ્રશ્ય જોઈને તે પણ ચોંકી ઉઠ્યા હતા. જો કે આ વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. શા કારણે વિદ્યાર્થી છે ચાલુ કાર્યક્રમમાં આળોટવા લાગ્યો હતો અને ધૂણવા લાગ્યો હતો તે હાલ તો ચર્ચાનો વિષય બન્યો છે. વિદ્યાર્થીને અમુક લોકોએ બેકસ્ટેજ લઈ જવામાં આવ્યો હતો. ઘણા લોકો સ્ટેજ પર પહોંચ્યા હતા અને વિદ્યાર્થીને બેકસ્ટેજ લઈ જવામાં આવ્યો હતો. ત્યારબાદ વિદ્યાર્થી જાણે કે બેભાન થયું હોય તેવું પણ જોવા મળ્યું હતું. ચાલુ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થી આ રીતે આળોટવા લાગ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ ફોન લાઈન પર જોડાયા છે. સાહિસ, ચાલુ કાર્યક્રમમાં વિદ્યાર્થી આળોટવા લાગ્યો હતો અને આ દ્રશ્ય જોઈને લોકો ચોંકી ઉઠ્યા હતા, વિગત જણાવશો?
બિલકુલ, તો ચોક્કસપણે સમગ્ર મામલો જે છે તે સુરત યુનિવર્સિટીનો છે. જે કાર્યક્રમ દરમિયાન એક યુવક અચાનક જ સ્ટેજ પર આવી ચૂક્યો હતો અને ગુલાટ મારતો મારતો સ્ટેજ પર આવી પહોંચતા ગુણવા લાગ્યો હતો. કાર્યક્રમનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. કુલપતિ અને કુલ સચિવ પણ ચોંકી ઉઠ્યા હતા. જે કાર્યક્રમ ચાલી રહ્યો હતો, ગરબાનો કાર્યક્રમ દરમિયાન અચાનક જ એક છોકરો કાર્યક્રમની અંદર સ્ટેજ પર આવ્યો હતો અને આળોટવા લાગ્યો હતો. સમગ્ર વિડીયો જે છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. જે યુવક અચાનક સ્ટેજ પર પહોંચ્યો હતો ત્યારે તાત્કાલિક ધોરણે અન્ય જે ત્યાં વિદ્યાર્થીઓ હાજર હતા તે પણ સ્ટેજ પર પહોંચી તે વિદ્યાર્થીને સાઈડ પર લઈ જવામાં આવ્યો હતો અને શું થયું હતું, શા કારણે તે સ્ટેજ પર આવ્યો હતો તેની તપાસ જે તે કરવામાં આવી રહી છે. પરંતુ તે ગંભીર ઘટના કહી શકાય, કારણ કે ચાલુ કાર્યક્રમ દરમિયાન એક યુવક જે છે તે આળોટવા લાગ્યો હતો અને સ્ટેજ પર આવી ડાન્સ પણ કરતો નજરે પડ્યો હતો. જી.
જી, આભાર માહિતી આપવા માટે.